નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન ખાતે લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું. ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન ખાતે યોજાયેલ લોન મેળામાં state bank, bank of Baroda, Sabarkantha bank મુખ્ય અધિકારીઓ હાજર રહ્યા. ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી BR Padheriya સાહેબના નેતૃત્વમાં લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું. ખેડબ્રહ્મા તાલુકાના સામાન્ય વર્ગના લોકોને વ્યાજખોરોના ત્રાસથી બચાવવા અને બેંકો દ્વારા સસ્તા અને ઓછા દસ્તાવેજો દ્વારા લોન અપાવવા માટે લોન મેળાનું આયોજન કરાયું. પોલીસ સ્ટેશન ખાતે યોજાયેલા મેળામાં 100થી વધારે નાગરિકો હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમના આયોજનની સફળતામાં ખેડબ્રહ્મા પીએસઆઈ શ્રી એવી જોશી સાહેબ અને તેમનો સમગ્ર સ્ટાફ અગ્રેસર રહ્યો હતો. Bureau chief Hasmukh Prajapati, I7 news Gujarati, Sabarkantha.